સાહેબ, આ મારી પાડોશી છે. એન ઘરવાળો છે ને એ બે દી થી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
બોલો સાહેબ, ક્યાં જવું છે? બોલો, પંદરસો થાય, ફેરવી દે, બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીં ઉભા રહ્યો ને.
આયા.
ઈ રાત પછી પાછા
સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું વર્તાતું નથી.
તમે જેના દારૂડિયો કહો છો ને એ મારો દીકરો છે હો સાહેબ.
એ મારા ઘરે પાંચ વર્ષની દીકરી હે હો. બાયડી રાહ જોતી હશે.
લાલો ક્યાં હશે, શું કરતો હશે, મને ખબર નથી પડતી.
કાઢો મને, કાઢો કાઢો રે, એ કાઢે.
એ ધનાભાઈ, અમને લાશનું મોઢું બતાવી દેજો તો.
કાઢેલા કાઢ રાખો, કોક તો કાઢ.
પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો?
ભક્ત નરસિંહ મહેતા માટે ને બાવન વાર અહીંયા આવ્યા હે જુનાગઢ.
બાવન વાર?
બાવન, તમને નથી ખબર ને?